મમ્મી, એક વાત કહું?
કહી દે.
અત્યારે બપોરના બાર વાગ્યા છે અને ભાખરી ખાવા માટે અમે આવ્યા. તો હવે બપોરનું આમાં શું જમે અત્યારે? ત્યાં સવાર નાસ્તો કરી લેવી ને એ જ બપોરનું. ઓકે,
બપોરનું તમારે ક્યારે હોય ખબર?
કેટલા વાગે?
દોઢ બે વાગે.
પણ હવે હાલ છે, હવે હું આજ ખાઈ? દરરોજ અમે સવારે અગિયાર વાગે ભાખરી ખાવી, પણ આજ બપોરના બાર વાગે તો હજી અમે જસ્ટ ઉઠા રેડી થયા બા.
ભાખરી બનાવવાની બાકી શું બનાવું છું?
એવું છે, પણ એવું નથી ખાવું, ભાખરી નહીં મમ્મી.
હા, નથી ખાવી?
નહીં નહીં, આ આ નાસ્તો કરી લઉં.
નહીં ખાવી તો બનાવી દઉં.
ના ના, આ નાસ્તો કરી લઈએ, ભાખરી નથી ખાવી.
એટલી છે જો,
હા બસ અડધી ભાખરી ચાલશે. અડધી ભાખરી છે, રોટલા છે, ભીંડા.
નકર બનાવી દઉં લેની.
ના ના, આ નાસ્તો ખાવાની ઈચ્છા છે અલગ અલગ.
હા, એ બે જાય.
હા, <laughs> રાત્રે કેવું થયું, હેતાંશને એક દાંત હલતો હતો, અત્યારે હવારે અચાનક દાંત ગાયબ થઈ ગયો. બધાને એમ લાગ્યું ગળી ગયો ગળી ગયો, પછી કાલે રહી ગયો.
કાલે પડવાનો હતો ને
અત્યારે બધા ગોતતા હતા કે શું થયું, આ બધાને એમ લાગ્યું ખાઈ ગયો છે દાંત, ખવાઈ ગયો છે, મંચુરિયન ની હારે ગળી ગયો છે એમ, કા ઊંઘમાં ખવાઈ ગયો
ગળી ગયો હશે એમ તાર.
બાથરૂમ બ્રશ કરતો હતો ને ત્યાં ગટરમાંથી મળ્યો બાથરૂમ.
છે. ત્યાં હેતાંશ કે તે હેતાંશ કે બ્રશ કરતો ત્યાં જોઈ આવું જ, બધા કે હા તે બાથરૂમમાં જ મેળો <laughs> હેતાંશ નો દાંત, એવું થયું. ગાઈઝ, અત્યારે અમે આવ્યા છીએ રિવાઇઝ ડિઝાઇનરના ઓપનિંગમાં.
બરોડા હતો, બરોડાથી આવ્યો પછી.
Congratulation. Thank you. Second branch, second branch છે ને? સરસ, ખૂબ ખૂબ આગળ આવો.
ચીટિંગ કરી રહ્યા છો.
કાર્તિકને પૂછજો, કાર્તિકને પૂછજો.
તો પણ એક કામ કરીને ટાઈમ લાઈન બતાવી દે તો પણ.
શું બોલું?
હમ ટાઈમ લાઈન બતાવી.
આ પેલી ગર્લફ્રેન્ડના પ્રૂફ ના આપતા એમ ટાઈમ ખાલી કલાક જ આવે. મારી સામે તો અડધી મિનિટ. ઠીક છે, ચલો માફ કરે, આપણે બંનેનો ફિટનેસ થઈ ગયો,
રેવા દેને, પોતાનો વાક છે ને એટલે.
ભાઈ, તમારે
ફિટનેસ થઈ ગયો.
મારી પાસે ડોક્ટર બનવાની પ્રેરણા છે.
હું વાહ ભાઈ, એ મને ઓળખે જો, હું તારું મૂવી જોઈ.
માર્કેટમાં નામ છે ચિંતન, તારું માર્કેટમાં નામ છે બાકી.
તારા હેર મસ્ત છે. તો સ્કૂલે જયારે જવાનું થાય અને જે ક્લાસના એક ખડૂસ ટીચર હોય એ તને એમ ન કે વાળ કપાઈને આવજે, તો પરમિશન.
પરમિશન લઈ.
તમે એક્ટિંગ લાઈન કરવું છે એટલે પરમિશન એટલી તો તમારે આપવી જોઈએ, નહીં તો હું સ્કૂલ ચેન્જ કરી નાખીશ.
હા, સ્કૂલ ચેન્જ કરી નાખી. હવેના છોકરાઓ એક એક ડાયલોગ બોલ ને, તારો કયો છે પિક્ચર નો એક આમ ફેમસ કઈ, બીજા વ્યક્તિનો કોકનો બોલી દે.
હવે તો ભેગું નહીં થાય એવું છે.
વાહ ભાઈ વાહ, મસ્ત છે. તો ડાયરેક્ટર જયારે પિક્ચર નું શૂટિંગ શરૂ હોય તે ડાયરેક્ટર એમ કે કે તારા હેડ છે આંખમાં આવે, થોડાક ઊંચા કર ઊંચા કર, વારે વારે એવું કહેતા હોય ને માઇકમાં બોલી બોલીને.
કલાકાર છે.
એમ ઘણી વાર હેરના લીધે શૂટ વિખાઈ જતા હોય, એને જોઈ આવતું ન હોય. અમારા બ્લોગમાં તો શું છે કે ગમે એવા હોય આમ નીચે આવતા હોય ને અમે અકાઈ લેવી.
હેલો, હા હા,
નાઇટ ડ્રેસમાં ઘણી વાર શૂટ કરી નાખી. સરસ, જો આ છોકરો ઘણો આગળ જાય, મોટો થઈને હીરો બનવાનો છે. તું કોના સૌથી વધુ મૂવી જોવે?
સૌથી વધુ શાહરુખ ખાન.
શાહરુખ ખાન ના. વાહ ભાઈ વાહ. અને gujarati કેરેક્ટર મૂવીમાં તને સૌથી વધુ ગમતા હોય એ હીરો?
સાતસો
વિક્રમ.
એક નંબર, સારું, સરસ.
ફ્રોમ આણંદ.
કોણ કોની સાથે આવ્યો? એકલો છો?
મમ્મી છે.
પપ્પા સાથે છે તો બધી જગ્યાએ મૂવીમાં શૂટિંગમાં જવાનું થાય એને લઈને જા સાથે. એને એમ પપ્પા એમ ન કે ભાઈ તારે મારો કામ ધંધો વિખાઈ જાય છે.
પપ્પાનો ખાલી મમ્મી.
મમ્મી જ આવે એ સારું. પપ્પા ત્યાંથી પૈસા લાવે, છોકરો અહીંથી પૈસા લાવે, મેન પૈસા આવવા જોઈએ. આપણે યારે જે આ છોકરી ક્યારની અમે બે હારે આટા મારીએ છીએ અંદર, આનું નામ ભાવી છે, જે ઓળખતા ન હોય એને. કેટલા મૂવીમાં કામ કર્યું?
પંદર.
પંદર gujarati મૂવીમાં કામ કરેલું છે અને એમાંથી હિટ ગયેલી, આમ તો બધી હિટ જ ગઈ છે, પણ પાંચેક મૂવીના નામ દે તો બધા તને ઓળખે એ બાને.
મારા બેસ્ટ ફ્રેન્ડ દાદુ, ગોપાલા, જિંદગી જીવી લઈએ, હમણાં લાસ્ટ હિતુ કનોડિયા સર સાથે છૂટાછેડા.
વાહ, એ
હમણાં અપકમિંગમાં છે મારી the trap, છળ કપટ અને દ્રશ્ય.
વાહ. એની સિવાય તે બીજું ક્યાં ક્યાં શું શું કામ કરેલું છે?
મારે ચાલીસથી વધારે આલ્બમ સોંગ્સ કર્યા છે, સિરીઝ કરી છે, gujarati સિરિયલ કરી છે, હમણાં હિન્દી ટીવી સિરિયલ ચાલી રહી છે કાકભૂષુંડી રામાયણ, જે ડીડી નેશનલ પર હમણાં પણ લાઈવ ટેલિકાસ્ટ થઈ રહ્યો છે એનું, અને કામધેનુ, ગૌમાતા કામધેનુ, જે સ્ટાર ભારત પર હમણાં આવી રહી છે.
એમ તો સુરતમાં ઓછી હોય આ, એમ એનું મૂળ વતન સુરતનું જ અહીંયા રહેવાનું એને, પણ બહાર શૂટિંગમાં એ કામમાં બહુ જતી હોય. એમ અમે કોન્ટેક્ટમાં ખરા મળ્યા ઘણી વાર, પણ મને એમ હતું કે એનું વોલપેપર બતાવે તો તારા ફોનમાં. જો આ મિસ ઇન્ડિયા થયેલી છોકરી છે, બહુ આગળ વધે, ફેશનની દુનિયામાં ઘણી આગળ આવી ગઈ, બહુ પ્રગતિ કરી. ઉંમર નાની જ છે ને, સગાઈ બગાઈ ગોતે છે,
હા, ઓફકોર્સ બાકી છે.
સગાઈ ગોતે છે, લે થઈ ગઈ છે, એનું ગોતે છે.
ખોટો, બહુ ખોટો ટોપિક છે.
કોક એવો સારો મુહૂર્ત હોય નહીં, એમ નહીં, હવે કરી લેવાય, જિંદગી યાર એમાં જ છે.
એટલે હું બુઢી દેખાઉં છું તો ઇન શોર્ટ એમનું કેવું એવું છે કે એમનું થઈ ગયું છે ને એટલે હવે એમ કે મારી તો લાગી ગઈ લંકા, એટલે એમ કહે છે કે હવે હું કોઈને ખુશ રહેવા પણ નહીં દઉં.
ના ના યાર, લગ્ન પછી બહુ મજા આવે એવું એક અલગ જિંદગી હોય.
હા, અલગ જિંદગી લાઈફ.
હવે અત્યારે એને કેવું, જો કાલે ભુજ ભુજ છે ને જવાનું, કાલે એનું ભુજનું શૂટિંગ છે, બરાબર? તો મમ્મી હું ભુજ જાઉં છું એમ કે નીકળી જાય, પણ લગ્ન થઈ જાય એટલે તને ખબર પડે કે એક વાતમાં પરમિશન, એક વાત કે એટલે એમ પરમિશન ના મળે. હું જાઉં ભુજ, હા તમને ઢોકળા બનાવી દઉં આજે, હા ઓકે, એવું બધું તારે કરીને ઢોકળા બનાવવાના, એ ખુશ થાય પછી હા પાડે કે હા તું ભુજ જા, શૂટિંગ પતાવી નહીં.
ઘરે એમના જે વાઈફ છે ને ધ્યાનથી જોજો, ઇન શોર્ટ તમને એવું જ કહેવા માંગે છે પહેલા પરમિશનો લેવાની, એટલું ઇઝીલી હું પરમિશન નહીં આપું એવું કહેવાનું છે.
ના ના
પણ આજકાલ બધા અન્ડરસ્ટેન્ડિંગ થઈને આપી દે છે, ટેન્શન ના લો, બધા આમના જેવા નથી હોતા.
ના ના ના, મારે એવું નથી થતું. મને તો બધા સારી રીતના ઓળખતા હોય, મારી ભાઈ બહુ સાથ તાર જેવો.
હવે બધું ભેગું કરી રહ્યા છે એટલે ધ્યાનમાં રાખજો. એ એમ કે છે રાતે ઘરે જમવા તો ઘરે જ જવાનું છે, એટલે ધ્યાન રાખજો. કહેવાનો ઇન્ટેન્શન તો એમને એ જ હતો કે પહેલા કહી દીધું, પછી પકડાઈ ગયા હવે ભેગા કર રહ્યા.
તું તું યાર લગન કર, મારે તારે લગનમાં આવવું છે, નાચવું છે, મજા કરવી છે.
એ હું બોલાવીશ, પાક્કું બોલાવીશ.
હા એમ ઈ હવે મારે ઉતાવળ છે, પછી મારે કદાચ પગ દુખવા મળે. આ ભાઈ ચા વાળા બે વાળા હું મસ્ત આખું ભાગીને વહી જતો જાઉં શૂટિંગમાં. બે વખત એવું છે. ચાલો જઈએ ભાઈ. બાળકો, ઈ મારી સાથે જે છોકરો હતો ને એને છે ને બે દિવસ પહેલા એક્સયુવી સેવન હંડ્રેડ છોડાઈ લીધી. તમે વિચાર કરો આટલી નાની ઉંમરમાં કામ એને ક્યાં સુધી પહોંચી ગયો. એટલે જીવનમાં કંઈક નવું નવું કર્યા કરે. અત્યારે છે ને જો તાપી બે કાંઠે જાય છે, ઝાડવા ડૂબી ગયા. જો આ બાજુ છે ને ઝાડવા અડધા અડધા ડૂબી ગયા, થડે નથી દેખાતું, એટલું પાણી આવ્યું છે. વરસાદ બહુ હતો આજે, જો રોડ રસ્તા ભીના બધું છે ને. આ માહોલ છે અમારા સુરતનો. હોર્ન બધા બહુ મારે અહીંયા. ગાઈઝ, હું આવી રીતના સવાલ જવાબ એટલે કરતો હું કે તમને આઈડિયા આવે કે એ લોકો નાની ઉંમરમાં કયા લેવલ સુધી પહોંચી ગયા. ઓલી ભાવીએ કેટલા મૂવી કરી નાખ્યા, મિસ ઇન્ડિયા બની ગઈ, ઘણું બધું એણે કરી નાખ્યું એની ઉંમરમાં. હજી લગ્ન નથી થયા, તો બહુ સારી વસ્તુ કહેવાય એમ. ઓલો છોકરાએ કેટલી પ્રગતિ કરી લીધી. તો ઘણીવાર ધગસ હોય ને તમારી પાસે તો કોઈ કામ ન થતું. એટલે હું બધા સવાલ પૂછી લઉં. ટ્રોફી લઈને આવ્યો હું આજે ઉદઘાટનમાં ગયો હતો ને, રિવાઇઝ ડિઝાઇનર અમીને ટ્રોફી આવી. જો આવી ટ્રોફી નહીં જાને જાને હેતાશ મારા પાસે નહોતા આવતો, મારે તો ટ્રોફી આવી ગઈ. હવે હેતાશ ને મારી હારે હારે તારે કેટલી થઈ અને મારી હેલ ગણાવો કેટલી થઈ? મારે બે થઈ ગઈ. જો અહીંયા મૂકીશ લે, જગ્યા જ નથી ટ્રોફી મૂકવાની. જીવનની બીજી ટ્રોફી ગઈ ભાઈ નો તો બીજી ટ્રોફી અહીંયા અહીંયા સેટ કરી નાખી. બાકી મિત્રો ઈ કેવું હતું કે અત્યારે બને છે ગોટા અને પકોડા. આજે વરસાદી માહોલ છે અને તાપી જ્યારે બે કાંઠે જાય છે, અડધા ઝાડવા ડૂબી ગયા છે, એટલું બધું તાપીમાં પાણી આવી ગયું છે. ત્યારે આજે મોઢામાં પાણી આવે ને એવી આઈટમ બનાવી છે પકોડા. આમ તો હું બહાર ક્યારેય પકોડા નથી ખાતો, પાવ વાળી વસ્તુ નથી ખાતો, પણ આજે થોડુંક ખાઈ લઈશ. આજે ઘરના યાર પકોડા છે. અમારા ઇન્ડિયામાં પાવ સારા ન આવે, ખબર નહીં લોકો ક્વોલિટી વગરનું કેમ ખાતા હોય. કે ક્વોલિટી વાળી વસ્તુ બનાવે એના નિયમો કડક થાય ને તો લોકો સારું ખાતા થઈ જાય.
ઘઉંના લોટના પાવ લાવી, બ્રાઉન પાવ આવે ને
ઘઉંના લોટના છે. હા હા, તે આ હારા.
એ લાવી છે.
જો અત્યારે પકોડા અને આ દનૈયામાંથી થેપલા આવ્યા, કાંદા અને ગોટા. કયું ચાર્જિંગ
કેટલી ડાય થઈને આવી છે જો.
ખબર છે?
કઈ દઉં નથી કેવો કલકત્તા.
વિશાલને ખબર છે.
ના ના નથી કેવું, રહેવા દો.
એમ કે બધા જનકભાઈ લઈ ગયા હોય.
હા, ના કાપીને રમતી હોય.
મેન વાત ઈ છે.
હમણાં છે ને થોડીક વાર રહીને તમને ડાયરેક્ટ વિડીયો કોલ કરશો.
આવ્યો કોણ આવ્યો? એનો તે ના ના ચિંતા વધી જાય.
નહીં, કામ કાંઈ નહીં, કાંઈ.
કાપીને વિડીયો કોલ કર.
તું અહીંયા બી એવી તારું અભી નથી ખબર. આવ આવ, નહીં નહીં, આવું હાલો જવું છે, હાલો.
મારામાં જ કર, ઉભા રહો, તમારામાં.
હા, હાલો.
એ તમે તૈયાર થઈ આવો.
શું ખાધું તે આજે?
જો અમારો દીકરો.
કુર્તું પહેરી લે જા. સૂટ પહેરી લે છે જા.
આમ જો, આ જો મોટો દીકરો જો ને નાની દીકરી જો, વાહ.
હું કેટલા હતા ને કેટલી
જો આમ જો ભાઈ ક્યાં ચડ્યો જો.
મોટો થઈ ગયો લાગે.
આજે સવારે
ખબર ય ન પડી હો, બ્રશ કરતો હતો તો બાથરૂમમાં ને બાથરૂમમાં પડ્યો. મને ખબર ય ન પડી.
સપના ફોન કર્યો.
ધ્યાન રાખો છોકરાઓનું.
હસોડોમાં રનેરીને ધ્યાન નથી રાખતા હો તમે બધાય.
નહીં, નહીં, નહીં. આને બતાવો, આને બતાવો.
આમ લઈ ગયા ને પણ શેરીમાંથી હેરી. તમને ખબર, મેં કીધું આને કેવું જ નથી. મેં કીધું લઈ જવી તો ભલે બોલતી, મેં કીધું પબ્લિક કોઈ લઈ
આ જો, આ જો, આ જો.
ભાઈ, કોઈ પણ જગ્યાએ તમે સમોસા લે ને એટલે ચટણી ફ્રીમાં આવે એમ અનેરીને લેતા આવ્યા ને ત્યારે મમ્મી ફ્રીમાં આવી.
ફ્રીમાં નથી આવી, એની વાંહે સિત્તેર લાખ સિત્તેર લાખ રૂપિયા
કેટલો કેવડો ખર્ચો કર્યો.
તને નો ખબર હોય.
એ એમ નહીં, આમ આમ.
એ તો પોતે ઘોડી ચડીને હાર થઈ એટલે એમ નો ખબર હોય ને, એ જેને બંડલ ગણ્યા હોય એને ખબર હોય.
ના ના, એમ નથી.
કેમ આવી ઈ પછી
વાત નહીં. અનેરી નીચે રમતી હતી એટલે કાકાની અહીંયા બેસવા આવતા હતા ને અનેરી લેતા આવ્યા એમ. તો પછી સપના તો ન્યા જ રહી ગઈ. સપના હું વાસણ ધોતી હતી એવું હતું ને. તો પછી અનેરી ફોન કરીને કીધું કે કે જો અનેરી અહીંયા વી આવી એમ. પછી સપના ભાઈને કીધું મને તો મૂકી જા ત્યાં, એટલે સપના એનો ભાઈ અહીંયા મૂકી ગયો, મારો હાળો અહીંયા મૂકી ગયો એને. તે કેમ ભાઈ અત્યારે રાત્રે કપડા બદલા રમવાનું છે?
નવરાત્રીની તૈયારી ડેઈલી હોય ને, ક્યારેક કુર્તા, ક્યારેક
રોજ સાંજે કપડા બદલે, લેવો ન હોય એક આટો.
ના ના, હવે થોડોક થોડોક રમે તો છે.
મેં જોયો નહીં કોઈ.
આટા મેં કાલે
નહીં, લેવા આવ્યો હતો ગરબા.
આવ્યો હતો, આવ્યો હતો.
રાઉન્ડમાં જોડાણો.
આ શૂઝ બૂઝ પહેરીને જાજે, મને જોવા જ મારે તને તને કેવા ગરબા આવડે છે.
લીલન પહેર્યું આજે.
અને જો એને હેતાંશ આજે ગરબા લઈને તો કાલે હું એને કુર્તું લઈ દઈએ હો, નવું કરતો કાલે તાર પહેરવાનું.
નથી લેતો કોઈના ઘરે ને બધા.
અમે ગરબા વડીલો, અમે ગરબા જોતા હોય એટલે અમારે તો કોણ લે, અમારા છોકરા હોય તો આ છોકરો કેમ લે, આ કેમ લે, કાકી કેમ લે, એને તો ઠીક જોતા હોય. એટલે કાલ અમારે એક સભ્ય નવું એડ આવ્યું હતું.
હા.
જોવાની મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
દિવાળી હતી ગઈકાલે.
અચ્છા.
કરજો, કોણ સભ્ય
કોણી સભ્ય?
ફોટા બોટા ચડાવ્યા નહીં કઈ સ્ટેટસમાં?
નહીં, વોટ્સઅપમાં આવ્યા, તમે વોટ્સઅપમાં જોયા, વોટ્સઅપમાં મૂક્યા છે ને, વોટ્સઅપના સ્ટેટસમાં છે. એમ મારો વ્યૂ નહીં આવ્યો હોય, ઉપર છેલ્લું જોયું.
આજે અમે પણ આરામ કર્યો ને તો મને કેટલું ફોનનું કામ હતું મારે. રીલ્સો એ મૂકવી હતી, એડિટ કરવી હતી, શેડ્યુલ કરવી હતી, ફોનમાં વધારાનો ડેટા કાઢવો હતો.
ફૂલ થઈ ગયો હતો તારો.
ફોન હાથમાં લેવાનું મગ આમ હાથમાં ફોન આમ લઉં, થોડુંક ઓલું કરું ને ત્યાં ફાટવા મળતું હતું સીધું. પાછો મૂકી દો, ઊંઘ નો આવી હો. એમને માઇક બંધ કરીને મેં કીધું એટલો આરામ રહે ને તો પડખું ફર્યા કરું. ઊંઘ ત્રણ કલાક લાંબી થઈ પણ ઊંઘ ઝોલું એક નો આવી.
થોડુંક લાઈફનું શેડ્યુલ કરવાનું, શરીર સારું રાખવા માટે ટાઈમે સૂઈ જવાનું, ટાઈમે જમી લેવાનું, ટાઈમે ઉઠી જવાનું અને શરીરને અમુક સમય રેસ્ટ આપવાનો અને અમુક પ્રકારના ખોરાક આપવાની. તો તમને ખબર છે.
ઈ ખબર છે.
ખોરાક આપવાના કાકા, અત્યારે આપણે હું જમી લેવા.
કાકા, સલાહ તો બધા બહુ દે, સહકાર આપો, સહકાર.
ના ના, આપણે શેડ્યુલ શેડ્યુલ નક્કી કરી લઈએ. રાત્રે આપણે સુઈ જશું એકાદ વાગે તે
આ બપોરે રાંધ્યું જ નથી, બોલો.
બપોરે, હા, અને ઉઠશું આપણે બાર વાગે બપોરે. હુવાનું એવું શેડ્યુલ નક્કી કરી નાખ્યું. પછી બાર વાગે બપોરે ઉઠીને જમીન પાછા હુઈ જશું, કેમ કે પછી ખાઈને ઊંઘ આવે ને. સાંજે છ વાગે ઉઠશું.
હોમવર્ક તો થઈ ગયું છે ને બેટા?
ભાઈ, વધારાની છે પ્રેક્ટિસનું છે.
વધારાનું હોમવર્ક છે એ કરવાનું છે, પ્રેક્ટિસ. ભાઈ એમ કહેતો હતો કે કાકા ને અત્યારે સાંજે કઈ ખારું ખારું જમવા માટે ગયા હતા કાકા.
ફેન્સી ચીઝ પનીરના ગોટલા ખાઈને આવ્યા.
ચીઝ પનીર.
રજવાડી, એ ફેન્સી ઢોસા.
ગામમાં ગામમાં રહેતા હોય તો ગામની હારે રહેવું પડે ને એટલે.
વાહ, જો એટલે.
એટલે.
ગામના મુખિયા જ આપણે હોવી તો સરપંચ જ આપણે હોવી તો.
આયોજન જ કાકા કર્યું હશે ત્યાં પછી.
હવે આમ ચાલુ નથી થઈ જતી. ટકક ટકક ખાલી કરે.
લે.
એને પેન્સિલ આપતો બેટા.
આ ભાઈ પેન્સિલ આપ.
જોજો, આંખમાં નો વાગી જાય. પપ્પા પકડજો પડી.
ઈ પેન્સિલ
કલર દે, કલર.
ઈ ઈ પેન્સિલ આપો, એ પેન્સિલ થી મોઢો નાખશે. લક્ષણ.
પેન દે. પછી લીટા કરશે તાર કાગળમાં હાલશે.
હેતાંશને, અ, વૃક્ષ વાવીને અને ફોટો પાડીને ચડાવવાનો હતો પણ હાવ રહી
હા, અહીં આજે રવિવારે ઈ કરવાનું હતું, પણ રવિવાર તો આ છે ને.
કાલ સવારમાં એક વહેલા ઉઠ
પણ એવું કરીએ ને, ઓલો દૂધીના બી આપ્યા છે ને સાપુતારાથી ગિફ્ટમાં, હું જીતો તો ઈ વાવી કાલે.
હા, તે એવું કર્યું.
જ્યાં ઓડિયન્સ હતી ને, સૈયારા તું તો બદલા નહીં એ સોંગ ગાયું અને હું જીતો એ અને દૂધીના બી આપ્યા.
ઉપર મીંડું આવે ને પતંગ.
હા, સાપુતારામાં સ્ટેજ પર મજા આવી ગઈ. હું આવી પણ ગરબા પતે પછી હો, રાતના એક વાગે.
એ આમથી ક્યાં ઉભે છે હવે?
મારી દીકરી.
આ કેમ રોવે છે ભાઈ, તને એની ચિંતા છે? ગાઈસ, સામે મેચ શરૂ છે. કેટલું શું છે?
એક જ રન બાકી, આપણે ઇન્ડિયા જીતે ફાઇનલ છે.
એવું છે ને? એ એ જીતી ગયું, જીતી ગયું. સામે બતાવો.
જીતી ગયું, ઇન્ડિયા ફાઇનલ
જીતી ગયું, જીતી ગયું આ ઇન્ડિયા. આ જો વિનિંગ મુવમેન્ટ છે. મને તો પછી ઓછી ખબર પડે, પણ ભારત જીતી ગયું એમાં હારે થાય.
જો તમે જોવો.
જો વાહ, ફટાકડા ફટાકડા ફૂટી ગયા હો.
ફૂટશે હમણાં અહીંયા ફૂટશે આપણે સુરતમાં.
સરસ સરસ સરસ. હેતાંશ, હું નાસ્તામાં આજે? સમોસા છે. એ આ જો, આને હજી પેલું સમોસું હાલે છે, આને પેલું હાલે છે. હેતાંશ બે સમોસા કે કે ત્રીજું તારી
મમ્મી લઈ ગઈ છે.
મમ્મી એક લઈ ગયા. અચ્છા.
જયદીપ, બિલ બધું ચિંતનભાઈ ને લખો.
એમ કહેતા છે મારે સ્પોન્સરશીપ ભારે પડી. અમારે અત્યારે નાસ્તો પૈતો તો હવે સોડા પીવા માટે. હાલો હવે આગળ જઈએ, સોડાનો ઓર્ડર આપીએ. ભાઈ, જીવનમાં પૈસો બન્યા પછી કોઈ સારું કામ કર્યું હોય ને તો ઘણા લોકો છે, પણ સૌજી કાકાએ જે દુધાળામાં તળાવ બનાવ્યું, આજુબાજુના ઘણા ગામોમાં પાણીના લેવલ ઘણા ઊંચા આવી ગયા જમીનમાં અને ખેતીમાં ઘણો ફાયદો થયો. અમે ત્યાં વિઝિટ લીધી, કઈ રીતનો પ્રોજેક્ટ છે એ બધી વસ્તુ ડિટેલમાં મેં વ્લોગ બતાવ્યો છે. ખાસ જોતા હોય તો બાજુમાં સજેસ્ટ કરું છું. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.